તમારી જમીન છે? હા. મિત્રો, આજે આપણે આવ્યા છીએ માંગરોળના માળિયા હાટીના ગામોમાં. ભાજપ સરકારની ડબલ ગેમ જુઓ તમે. એક તો ટેકાના ભાવ આપતા નથી, ટેકાના ભાવે મગફળીની નોંધણી માટેનું રજીસ્ટ્રેશન ચાલ્યું. ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યા, અંદાજે 6 લાખ ખેડૂતો. ભાજપને એમ છે કે અમે દર વખતે ખેડૂતોને ગડબડો કરી અને એમના નહીં ખરીદીને પોતાના મળતિયાની મગફળી ખરીદી લે. ભાજપને એ ખબર નથી કે અમે હજી જીવીએ છીએ અને તમે જે ખેલ કરો છો એ ખેલ આજે ખુલ્લો પાડવાનો છે. હું તમામ મીડિયાને વિનંતી કરું છું, તમામ સોશિયલ મીડિયામાં રહેનારા વ્યક્તિઓને, ખેડૂતોને, ખેડૂતના દીકરાઓને મારી વિનંતી છે કે વધુમાં વધુ વિડીયો શેર કરજો. આજે ભાજપનું મોટું કૌભાંડ આપણે ખોલવું છે. ભાજપ સરકારે શું કર્યું છે ખેલ? એમણે એવો ખેલ કર્યો છે કે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરે છે, એ ઓનલાઈન રજીસ્ટ્રેશન ખેડૂતોના થઈ ગયા. એક તો પેલા તો સાઇટો જ ખુલે નહીં. માની લો કેટલાક દિવસમાં પેલા શરૂઆતમાં રજીસ્ટ્રેશન થતા જ નતા, એ સાઇટો ખુલી નહીં, પછી રજીસ્ટ્રેશન ખેડૂતો રોજ કરવા માંડ્યા. એટલે ખેડૂતોને એમ કહી અને રજીસ્ટ્રેશન એના કેન્સલ કર્યા ટેકાના ભાવે કે તમારે સેટેલાઇટમાં દેખાતું નથી. એની પાસે ગ્રામ સેવક છે, એની પાસે તલાટીઓ છે, એમની પાસે સરપંચની વ્યવસ્થાઓ છે, એની પાસે તાલુકા વિસ્તરણ અધિકારી છે, ખેતીવાડી અધિકારીઓ છે, બધું હોવા છતાં એને સેટેલાઇટ ઉપર આ કોડાઓએ વિશ્વાસ રાખવાનો. ઈ સેટેલાઇટથી તમે પ્રમોલગેશન કર્યું તો અમારું બધાની બૂચ મારી દીધી, એક જમીન બીજા જમીનમાં નાખી દીધી તમે. અને હજી સુધી એ કરોડો રૂપિયા કંપનીઓ લઈ અને ભાજપ વાળા કમાઈ ગયા, કંપની વાળા કમાઈ ગયા, ભાગી ગયા છે. અમારે તો અહીંયા પાડિયા થાય એવી સ્થિતિ થઈ પ્રમોલગેશનમાં. હવે તમે નવું નાટક કર્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. આમ તો તમને ખેતીમાં ખબર નથી પડતી, આ મગફળી કહેવાય. તમને સમજાવું, માફ કરજો, આ મગફળી કહેવાય. આ મગફળી એક તો માંડ માંડ કરીને મગફળી ખેડૂતની એ પોતે નભી શકે એવી સ્થિતિમાં માંડ છે. હવે આ મગફળીનો બજારમાં માર્કેટ ભાવ અત્યારે 900, 950 હાલતો છે, 1000 આસપાસ, બરોબર છે. આજે મારી સાથે આ ખેડૂતો ભેગા થયા છે. મુખ્યમંત્રી શ્રી આને એક અપીલ કરવા માંગુ છું, તમારી સેટેલાઇટ વાળી જે આખી ટીમો છે ને ગેંગ, એનો પર્દાફાશ કરવા હું આવ્યો છું. આજે માંગરોળ વિસ્તારના મારા પિયુષભાઈ આગેવાનો છે, આ ગામ કયું ગામ છે? ગળોદર ગામ છે. ગળોદરના ખેડૂતો છે અને માત્ર ગળોદરની સમસ્યા નહીં હોય, આજે મને ખબર પડી એ આખા ગુજરાતની સમસ્યા છે. બધા ખેડૂતો પણ ઘણા લોકો મને એમ કહેતા કે સુધરભાઈ અહીંયા આવો, અહીંયા. હું બધા વતી આજે અવાજ ઉઠાવવાનો છું, ભાજપનો પોલ ખોલવાનો છું. એમણે રજીસ્ટ્રેશન કર્યું છે, એ જ ખેડૂતને આપણે મળીશું. એ જ આ જમીન છે. રજીસ્ટ્રેશન કર્યું, રજીસ્ટ્રેશન કર્યા પછી
બધાને મોબાઈલ મેસેજ આવ્યો, મેસેજ કાઢો બધા.
રજીસ્ટ્રેશન કેન્સલ કર્યું. હવે આ કેન્સલ કર્યું છે એ જુઓ, આ જમીન છે. આ પેલા જોઈ લ્યો, પેલા જમીન, પછી હું ખેડૂત સાથે વાત કરાવીશ.
આ બધી જમીન
આ મગફળી વાવેલી છે, આ મગફળી વાવેલી છે.
બધા મીડિયા મેસેજ કાઢી નાખો, બધા કાઢો બધા.
એ મગફળીમાં
આ ખોલ ખોલ તો ભાણા.
અત્યારે પાણી ચાલી રહ્યું છે. ખેડૂત રાત દિવસ મહેનત કરે છે. અહીંયા રાત્રે પણ જો આ સર્પ બધા આવતા હોય, આમ દેખાડો તમે એટલે દેખાડો બધા. અહીંયાથી સર્પ તો આમ આવતા ને જતા જ હોય. અમે એની વચ્ચે પણ મગફળીની ઉત્પાદન કરીએ. હવે ભાજપ વાળાએ એના મળતિયાઓ એવું ષડયંત્ર કર્યું છે કે ખેડૂતોને સેટેલાઇટ તારે ઉપરથી જોયું નજીક, હા આમ આગળ આવો.
આ સાઈડ આવી, આ સાઈડ આવી જાઓ. આનું કઈ નક્કી નહીં.
આ ભાજપના થાંભલા ઉપર પણ વિશ્વાસ નહીં રાખવાનો મિત્રો. ભારતના ભાજપના બ્રિજ ઉપર વિશ્વાસ નહીં રાખવાનો, એ તૂટી જાય ગમે ત્યારે. અને ડેમો ઉપર નહીં રાખવાનો, ગમે ત્યારે તૂટી જાય. તો હું જે કહેવા માંગી રહ્યો છું એ આજે ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ, કૃષિના તમામ અધિકારીઓ, ખેતીવાડી રાજ્યના અધિકારી, નિયામક, એમને મારે કહેવું છે કે તમારું નાટક છે ને એ તમે બંધ કરી દેજો, નહીં તો ગાંધીનગરનો ઘેરાવ કરશે આ ઈસુદાન ગઢવી. અને 1 લાખ ખેડૂતો સાથે કરીશ જો આ પ્રશ્ન સોલ્વ ન થયો તો સમજી લેજો તમે. હવે આ પ્રશ્ન શું છે એ સમજીએ. પિયુષભાઈ, શું છે આ?
આ પ્રશ્ન સાહેબ આખો એવો છે કે એને પેલા રજીસ્ટર કર્યું, રજીસ્ટર કરી અને પછી સેટેલાઇટ થી એને સર્વે કરાવ્યો. આ નવા ગળોદર ગામમાં બધાને એવા મેસેજ આવ્યા છે કે આપે જે નોંધણી કરાવી છે એ નોંધણી થઈ ગઈ છે, પરંતુ સેટેલાઇટ થી તસવીરો લેતા તમારા સર્વે નંબરમાં મગફળી વાવેલી નથી, એવા મેસેજ આવ્યા છે.
નથી. હવે આ કોનો છે?
અને મેસેજ
આ ખેડૂત, આ કયા ખેડૂત છે?
આ મારો
અહીંયા હા હા
કેશુભાઈ તમારું છે? શું નામ છે?
મારું નામ કાળુભાઈ જીવાભાઈ સિસોદિયા.
કાળુભાઈ જીવાભાઈ સિસોદિયાની આ જમીન તમારી છે?
નહીં, આ જમીન નથી.
આજે તમારો મેસેજ બતાવો.
આ જમીન તમારી છે.
હા,
કેશું હોય
હવે
આ બધાયના ગામમાં
તમારો
આ તમારું
એ રીતનું છે.
કોને મેસેજ આવ્યો હોય કે તમારો
શું નામ છે? કેશુભાઈ. હવે કેશુભાઈની આ જમીન છે. સર્વે નંબર કેશુભાઈ યાદ જશે કે ખબર નથી? કાંઈ વાંધો.
એક સર્વે નંબર નથી.
હવે આમાં મેસેજ આવ્યો છે, જુઓ, મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. મિત્રો, વધારે વધારે મારી વિનંતી છે, સૌ મીડિયાઓને શેર કરજો બધા આ વિડીયો.
બધા મોબાઈલ કાઢી મેસેજ આવ્યો બધા.
54 લાખ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. જે ખેડૂતના યુટ્યુબ ચેનલ ચલાવતા હોય એમને પણ મારી વિનંતી છે, આ વિડીયો વધારે વધારે પહોંચાડજો. મીડિયાવાળાને પણ મારી વિનંતી છે, જો તમે ભાજપનો દબાણ ન આવે તો મહેરબાની કરીને અમારા ખેડૂતના અવાજ ત્યાં પહોંચાડજો.
આમાં લખેલ છે, તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધા અરજી હોય તો વાંધા પુરાવા સાથે રજૂ કરો ગ્રામ સેવકશ્રીને. હવે ગ્રામ સેવકનું કામ આ છે, આ શું કામ અરજી કરે ભાઈ? એટલે તમને અરજીઓ કરવાના ને રજીસ્ટ્રેશન કરવાના ને ખાતરની લાઈનમાં ઉપવાના ને બિયારણની, અમારા ધંધાજી, અમારે ખેતી કરવી, તમારી અરજીઓ કરતી રહી. અને બે છોકરાઓ અમારા હોય, એક આ આવી જો લાઈટ હોય, સમજો તમે, આ છેડા જુઓ તમે, બરાબર છે?
હા.
આ ગમે ત્યારે ફોલ્ટ આવી જાય ભાજપના રાજમાં, એટલે મોટર ચાલુ કરીને આવીએ, ઘરે દીકરો આવે એટલે ફરીથી લાઇટનો ડચકો મારે, એટલે ફરીથી ચાલુ કરવા જાય. એક દીકરો એમાં અમારો રોકાયેલો હોય અને એક દીકરો તમારી આ અરજીઓમાં જ રોકાયેલો હોય, અને બે પાછા એકાદ કદાચ કુંવારો જ નીકળે, કારણ કે બિચારા મેળ જ ન પડે. એટલે આ સામાજિક સમસ્યા પણ છે ભાજપ.
હા.
તો આમાં લખ્યું છે, તેમજ આપે આપના ગામના સર્વેયર મારફત નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે કરાવો, અન્યથા આપ જાતે સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોર પરથી. હવે સાંભળજો, તમને પ્લે સ્ટોર શું કહેવાય ખબર છે?
નહીં.
ખબર છે?
યુવા પેઢી સિવાય.
મોબાઈલ કયો છે? દેખાડો. સાંભળજો બરોબર મિત્રો, આ બધું સમજવાની જરૂર છે. આ છે, આ કેશુભાઈ નો મોબાઈલ છે. હા? હવે કેશુભાઈને આ એમ કે છે ભાજપ વાળા કોડાઓ અભણની પ્રજાતિ બધી અભણે સારા આના કરતા અભણ સમજે તો ગણતરી તો હોય, આમને તો કઈ ખબર જ નથી પડતી સરકાર કેમ ચાલે છે ખબર નથી પડતી. મુખ્યમંત્રી હું તમને કહીશ કે કેમ સરકાર ચલાવાય. હવે આ મોબાઈલ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, જરા જોજો. હવે આમાં પ્લે સ્ટોર ન હોય, પ્લે સ્ટોર ની અમને ખબર પણ ન હોય, એટલે તમે એ ધંધો કરવા માંગો છો કે તમે હજી પ્લે સ્ટોરો કરો, નવા મોબાઈલો લો, પાછા એમાં તમે ફોટા અપલોડ કરો. ફોટા અપલોડ કરતા આવડે તમને? કોઈ ફોટા અપલોડ હારા હાલી નીકળ્યા છે. એ આ ઘાસ કાપવાની ફેક્ટરીઓ હોય ને એમાં તમે હાલો એમ નથી, અને તમે મુખ્યમંત્રી મંત્રીઓ બની ગયા છો. હવે સમજો, પ્લે સ્ટોર પરથી digital crop survey Gujarat 8 app download કરી ડિજિટલ ક્રોપ સર્વે કરી શકશો. હવે આ આખા ધંધા આપે જુઓ, આમાં દેખાતો
આખા ગુજરાતમાં સાહેબ આ 30%થી વધારે છે આ રીતના, 30%થી વધારે.
હવે આ જે મેસેજ આવ્યો છે એમની આ જમીન છે, આ જુઓ, આ બધી આ જમીન જુઓ, આ જમીનમાં મગફળી એમણે વાવેતર છે, બરાબર છે? આ એમની આ જમીન છે. હવે બે વસ્તુ સાબિત થાય છે આના ઉપરથી. કેટલા કેટલા ખેડૂતોને મેસેજ આવ્યા છે?
બધા કાઢો.
બધા નવા ગણોદરના જ છે.
અને બધાની તમે મગફળી વાવેલી છે.
સાહેબ, આ મગફળી સિવાય કંઈ થતું નથી. આખા બધાને ખબર છે.
એમ
આખું ગામ.
આ મગફળી જ થાય.
તો કયો તો એની અરજી કરી નાખી.
એ વાત સાચી છે ભાઈ, એરંડા આવ્યા છે. આ બહુ મોટી વાત કરી. જો ખેડૂત કેટલો હોશિયાર છે તમે જુઓ.
ઢેફા આવ્યા.
આ તો અમે છે ને અમારું કઈ હાલતું નથી. છેલ્લી ઘડીએ મતદાનમાં અમે પાછા જ્ઞાતિ જાતિ ભયા જઈએ. બાકી ખેડૂત ગણતરી બહુ હોય. મુખ્યમંત્રીને અત્યારે ન આવડતું એટલું અમારા શું આવ્યું છે ભૂપેન્દ્રભાઈ? તમને ખેડૂત એવું પૂછે છે કે તમને શું આવ્યું એમ? માની લો કે મગફળી આવી, સફરજનના ઝાડ આવ્યા, કે તમને આંબા દેખાણામાં શું આવ્યું એમ? તમારા સેટેલાઇટમાં કાંઈક તો આવ્યું છે ને, એની અરજી કરી દઈએ. વિચાર કરો તમે, હજી અમારે તો અરજી જ કરવાની છે એમ. પણ તમે વિચાર કરો, ગ્રામ સેવકની જવાબદારી છે, તલાટીઓની જવાબદારી છે, તો ગ્રામ સેવકે આ ગામમાં 5 મિનિટ આવીને સર્વે ન કરી જવું જોઈએ?
સાહેબ, તલાટીનો સિક્કો લાગે પછી ઓનલાઈન ખુલે.
નકર તો ખુલે નહીં.
અચ્છા,
ઓનલાઈન થાય જ નહીં.
મગફળી છે, તલાટી સિક્કો મારે તો જ ઓનલાઈનમાં એપ્લિકેશન કરી શકો, નકર
નકર 72 કલાકમાં થઈ જવું જોઈએ તમે કહેતા ને.
હા.
આ મેસેજ એમાં જ આવ્યો ને,
કાગળ.
તલાટી ખોટો, મારું કેવું છે.
હા, એનો મતલબ તલાટી ઉપર વિશ્વાસ નથી.
જરાય નહીં.
એના સિક્કોય આયલો નહીં, સિક્કોય નો આયલો, ઉપર વાળાનો જ આયલું. કેણે જેને સેટિંગ કર્યું હશે ભાજપના નેતા જોડે, મુખ્યમંત્રી જોડે, એનું આયલું હતું. આખી ષડયંત્ર તમે છે ને બંધ કરો. મારી વિનંતી છે, આ મિત્રો આ વિડીયો વધારે વધારે શેર કરજો. તમને શું લાગે છે હવે, શું તમે આમ થાય હું?
હવે આમાં શું થાય, આ મેસેજ આવ્યો તો એ ઓનલાઈન કરાવી સિક્કા માર્યા.
અચ્છા, ઓનલાઈન ને થોડા ઘણા તો ક્યાંક આપવા પડ્યા.
100-100 રૂપિયા લે ને એમાં.
શું છે?
ખેડૂતને હેરાન કરવાનું.
મારી દ્રષ્ટિએ હું વાત કરું તો સાહેબ, મને એમ લાગે છે કે આ ખેડૂતોને ખાલી ઓનલાઈન રજીસ્ટર કરીને પૂરા ખેડૂતોને લેવા નથી.
હા.
આમાં એક પણ બીજું પણ એ છે કે એક કોઈ જમીન ગમે એટલી હોય, તમે એક ખાતેદાર ખાલી 6 વીઘા. હવે માની લો કે મારી પાસે 20 વીઘા જમીન છે કોઈ ખેડૂત પાસે, તો મગફળી ખાલી 6 ખાંડી જ લેવાની.
120 મણ છે.
હા, 120 મણ. અને આ બધાને લેવા નથી માંગતા એટલે જ આ માન કે આ 3 દિવસનું છે. 3 દિવસમાં તો ખેડૂતોને શું ખબર પડે કે હું ક્યાં કરવા જાઉં, કોની પાસે કરવા જાઉં?
આનો 3 દિવસનો ટાઈમ છે.
3 દિવસ ઓનલાઈન ટાઈમ આપ્યો છે.
સાહેબ, ગઈ સાઈડ તુવેર હતી, આ હિંમત આખી હિમ ઉડાડી.
એમ.
ગઈ સાઈડ તુવેર હતી. આ જે છે નવા ગળદરનો પ્રશ્ન અટાણે છે ઈ જ. ગઈ સાઈડ આખી તુવેર હતી, આખી આખી મારે પોતાને હતી.
એટલે ટેકાના ભાવે ગઈ જ નહીં.
ગઈ હું, મેં ઓનલાઈન કરાવી.
ઉડાડી નાખી બધા સર્વે.
રિંગ બંધ કરી નાખો.
મારે પોતાને હતી એ તુવેર.
હા.
તો ક્યાં દેવા
તો તમે વિચાર કરો, આ આખું ભાજપનું આખું એટલું મોટું ષડયંત્ર છે મિત્રો, કે આ મગફળી સેટેલાઇટમાં ભાજપને દેખાતી નથી. હવે ખેડૂત એમ પૂછે છે કે આમાં દેખાય છે, હું ઈ કયો ને તો ખબર પડે, બરાબર છે? અને આ માત્ર અહીંયા એક ખેડૂતનો અહીંનો પ્રશ્ન નથી ગણતો, મને લાગે છે આખા ગુજરાતના ખેડૂતોને. મિત્રો, જે જે ખેડૂતને આ સમસ્યા છે,
સાહેબ 80,000 ખેડૂતોના રિજેક્ટ કર્યા છે. 80,000
80,000 ખેડૂતોનું રિજેક્ટ કર્યું છે. એમાં એ તમામને મારી વિનંતી છે કે તમારા ભાજપના ધારાસભ્યને, ભાજપના સાંસદને, મંત્રીને ફોન કરો. ઈસુદાનભાઈ તો અવાજ ઉઠાવશે, પણ એ લોકો હું કામ મત લઈને આવે છે? જ્ઞાતિનો આગેવાન જે પણ આવ્યો હોય મત માંગવા, એને ફોન કરો. મારી એક એવી પણ વિનંતી છે કે અધિકારીને પણ ફોન કરો કે આ તમે માંડ્યું છે શું? અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ ખેલ છે એ આ વખતે બહાર આવ્યો. બાકી આમણે જે વાત કરી હમણાં, એમણે આ ગઈ સાલે આવી જ રીતે તુવેર ઉડાડી દીધી, ખ્યાલ આવ્યો? એટલે આખું ટેકાના ભાવનું પણ કરોડો કૌભાંડ છે. હવે કઈ રીતે છે એ આપણે સમજાવું મિત્રો. 1452 રૂપિયા મગફળીનો ટેકાનો ભાવ નથી. મગફળી લેવી છે આ લોકોએ 900 રૂપિયા ખેડૂતો. સાંભળજો, ભાજપના મળતિયાઓએ નક્કી કર્યું છે કે આ બધા લોકોને રજીસ્ટ્રેશન રદ કરાવી નાખીએ, એટલે ભાજપના નેતાઓ આ લોકો પાસે મગફળી કાઢી લેશે ને એટલે એના એજન્ટો વેપારીઓ થઈને આવશે. સાંભળજો બરોબર, આ હજારો કરોડનું ભૂપેન્દ્ર પટેલને ખબર નથી પડતી એવું નથી, એને કરોડોનું કૌભાંડ કરવું હશે એટલે જ. અને જો ખબર ન પડતી તો છોડી દેવાય રાજનીતિ. યાર તમે આ એક ઘરમાં એવા વ્યક્તિને આપણે કુટુંબ ચલાવવા આપીએ જે કુટુંબ ન ચલાવી શકે, કુટુંબ ડૂબી જાય, તમે તો ગુજરાત ડૂબાડવા બેસો. હવે આ કઈ રીતે કરે છે? આ બધાની મગફળી રિજેક્ટ થશે. આ જાહે ક્યાં? ક્યાંય નહીં જાય. તો ઠીક છે, ઈસુદાનભાઈ અહીંયા આવ્યા, આજે આ રજૂઆતો કરી. હવે આ મગફળી માની લો કે ખેડૂતોની છે, વેચાશે નહીં ટેકાના ભાવે, ભાજપના નેતાઓ આવશે, 900 950 રૂપિયા લઈ જશે અને એણે જે રજીસ્ટ્રેશન કર્યો હશે 452માં ત્યાં કરશે, એટલે એક મણે 400 થી 500 રૂપિયા આ લોકો કમાશે. સાંભળજો, પછી એનું કમિશન આવે એ અલગ, ટેકાના ભાવે પાછા જે મળે કમિશન એ અલગ. પછી જ્યાં વેચવા આવશે જે ખેડૂતો કેટલાક સાચા હશે એની પાસેથી 5-5 હજાર રૂપિયા લેવા એ અલગ. એટલે ઓછામાં ઓછું 1000 કરોડથી વધારે રૂપિયા ભાજપના મળતિયાઓ કમાશે. અને એટલે તમે જુઓ, જ્ઞાતિના આગેવાનો ભાજપ છોડતા નથી આપણા. હા, આપણે ગળે સુધી આવી ગયા. આપણે જ્ઞાતિના આગેવાન કે આપણે હિન્દુ ધર્મ ખતરામાં છે એટલે મારે પડે. હિન્દુ ધર્મ ખતરામાં નથી, તારો બાપ તારો અહીંયા 2-2 કરોડની કટકી થાય છે ને એટલે તું ભાજપમાં છે અને અમને બધાને તું વેચી નાખે. પણ હવે એક મારે એ કેવું છે, મુખ્યમંત્રી શ્રી, હવે તમારે શું કરવું જોઈએ? માન લો કે તમને કદાચ ખબર ન પડી તો એક નાનકડા ખેડૂત પુત્ર તરીકે તમને એક સલાહ આપું. આમ તો તમે મુખ્યમંત્રી છો, તમને ટીપીમાં ખબર પડતી હશે, કારણ કે તમે બિલ્ડર છો. આ કદાચ ન ખબર પડતી તો કહી દઉં. તમારે તાત્કાલિક ધોરણે કૃષિ નિયામકને, કૃષિ અધિકારીઓની અને કૃષિ મંત્રીની સાથે મિટિંગ કરવી જોઈએ. જે લોકો ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવડાવે છે એમના આગેવાન ખેડૂતો સાથે મિટિંગ કરી અને તુરંત તમારે સૂચના આપવી જોઈએ કે આ સેટેલાઇટ ફ્રોડ છે, બીજી વાર આ કોઈ પણ કંપનીને સેટેલાઇટનું કામ હોપવામાં આવ્યું છે એને તમે કાઢો. હવે એમે તમને એમ કહેશો ને કે આને બ્લેક લિસ્ટમાં નાખો અને આના ઉપર દંડ કરો, એટલે ઈ તરત નામ આપશે કે ભાજપના 5 નેતાના કહેવાથી મેં કર્યું છે. સાંભળજો, આ બહુ મોટું ષડયંત્ર છે, બરોબર સાંભળજો મને. ઈ શું કહેશે કંપની વાળો, એ કંપની વાળાને તમે મળજો, જે આ સર્વે કરે ને, આ ઓનલાઈન બધું કરે, એ એમ કહેશે કે ભાજપના 5 નેતાઓએ મને કીધું હતું કે આ બધાને ઉડાડી દો. અત્યારે ભાજપના નેતાઓ ગામડે ગામડે બેસી ગયા છે ખોટા રજીસ્ટ્રેશન કરાવવા માટે અને સાચાવાળાને કાઢી નાખવા છે. એટલે મુખ્યમંત્રી શ્રી તમે કહેશો એટલે તમારા 5 ભાજપના નેતાઓ 5 કે 25 કે 500 આવી જશે. એ 500 નેતાઓની તમે 3 વર્ષની ઇન્કમ શોધો. આ તમારે જે કામ કરવા જેવું છે, જે અમે તમને પગારને હેલિકોપ્ટરને ચાર્ટર આપી છે એટલા માટે આપી છે, એની હું કહું છું. એટલે તમને ઓછામાં ઓછો 5, 10, 15 હજાર કરોડની સંપત્તિ દેખાશે આ 3 વર્ષમાં આ લોકો પાસે. એની ઉપર તમે નરેન્દ્રભાઈ મોદીને કહીને ઈડી નો શોખ છે ને, આપણે ઈડી કરાવડાવો. ઈડી કરશો એટલે બધી સંપત્તિ આવી જશે કે ના આપણા ખાતામાં, એટલે સરકારના ખાતામાં. તો તમારે પેલી મિટિંગ કરવાની, મિટિંગ કરીને આ બધું રદ કરવાનું, રદ કરીને પાછી આવું ન થાય એના માટે કડક સૂચના આપવાની. 2-5 અધિકારીઓ તમારામાં મળેલા એને કાયમી ધોરણે ડિસમિસ કરી નાખો, એ કૃષિ અધિકારી બીજું. અને માન લો તમને એમ લાગે કે કૃષિ મંત્રીએ પણ બરોબર રોલ નથી ભજવ્યો, તો હમણાં મંત્રીમંડળનો વિસ્તરણનું મેં સાંભળ્યું છે. તમે તમારી દૃષ્ટિએ જે કરવું હોય આ મુખ્યમંત્રીએ આવતીકાલે કરી દેવું જોઈએ, જો મુખ્યમંત્રી હો તો. બાકી ભાજપના દલાલો ને તમારે આમાં ભાગ પડતો ને કમલમ ઉદ્યો ને તમને કહી દીધું કે ના ના આ તો કમલમનો વ્યવહાર છે, તમારે આમાં પડવાનું થતું નથી, તો અમે પછી વિસાવદર વડે દરેક જગ્યાએ કરવાના છીએ, તો નક્કી જ છે. પણ 2 વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર આવશે, ખેડૂતોને દેખાડતા રહ્યો, આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો તમારો બધાનો ઘડો લાડવો પાકો છે. એટલે તમે એમ ન માનતા કે અત્યારે આ બધા ઈસુદાનભાઈ ગમે તેમ કરે છે ને, તમારી પણ તપાસ થશે મુખ્યમંત્રી, તમારી પણ પૂછપરછ થશે અને એ ડીજીપી પૂછપરછ કરશે તમને સીટની રચના કરીને કે આ 2 વર્ષ પહેલા મગફળીમાં જે કાંડ કર્યું હતું, તમે જે મગફળીમાં ટેકાના ભાવે જે ગડબડ કરીને હજારો કરોડ રૂપિયા ખેડૂતોને ઉલેચી ગયા, એ કોણે ઉલેચી ગયું, ક્યાં કઈ જમીનમાં રોક્યું ને કઈ કન્સ્ટ્રક્શનમાં રોક્યું ને એની ડિટેલ અમે કાઢીશું. તમે એમને એમ લોકોના દિલમાં નથી, અમને આ બધી ખબર પડે છે કે તમે કઈ રીતે ધતિંગ કરો છો અને ગુજરાતને લૂંટો છો. મારે 54 લાખ ખેડૂતોને પણ મારી વિનંતી છે, જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી ભાજપનો હોય જ્ઞાતિનો આગેવાન એને ફોન કરીને આજે જ કહી દો બીજી વાર અહીંયા પગ મૂકતો નહીં, આવું કહો.
બૂસ મારવાની એ આગળ યાદ આવશે. ટીવીમાં કહેતા ને સાહેબ બૂસ મારે.
અને મહેરબાની કરીને જાગૃત થાવ, નહીં તો આ સ્થિતિ. તમે ખેડૂતો છેલ્લે શું માંગણી તમારી જે બોલી શકતા હોય?
ઠેકા બંધ કરાવવાની માંગણી છે.
હા,
ઠેકા પેલા પેલી
ઠેકાણા બંધ કરીને ઈ
એ પૈસા ડાયરેક્ટ આપો ને, પણ
ડાયરેક્ટ આપો. આ બહુ સાચી વાત છે. તમારું નામ શું છે?
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈએ જે વાત કરી, હવે એમાં એવું છે, એને ભાવ ફેર કહેવાય. માની લો કે અત્યારે મગફળી 1000 રૂપિયા વેચાય છે, ટેકાનો ભાવ 1452 છે.
હું કહું, સરકાર એવું વિચારે ને ખેડૂત સહાય કરી, એને મગફળી ખરીદવા માટે પૈસા કેટલા બારા કાઢ્યા, વેચીને બધું પૂરું કરી અને કેટલા પાછા આપ્યા, એ નુકસાની ખેડૂત થઈ ગયા ડાયરેક્ટ વીઘા.
તોય ઘણું છે,
તોય ઘણું છે. અને એકું સિમ્પલ હિસાબ, એટલે ક્યાંય ભ્રષ્ટાચાર ન થાય. એને માની લો કે આજે ટેકાના ભાવમાં મેં નક્કી થયું કે 3000 કરોડ રૂપિયા છે, એ 3000 કરોડ રૂપિયા એ ખેડૂતોને એના ખેતરમાં જે વાવેલી હોય મગફળી,
સાહેબ ગમે વાવ્યું હોય, ખેડૂત છે ને ગુજરાતનો છે ને, અને એ બધું લે છે ને, કઈ નકરી મગફળી જ લેવું જ નથી.
હા, બધું લે.
માની લો કે અત્યારે
10 વર્ષનું સાહેબ એની પાસે એ માગો તમે પૈસા કેટલા દીધા અને પાછા કેટલા આવ્યા, એ નુકસાન
આવ્યા
એક ખાંડીએ સાહેબ, એક ખાંડીએ 10,000 રૂપિયાની સરકાર નુકસાન જાય છે.
સરેરાશ આપી દો.
એક ખાંડીએ એક 10,000 રૂપિયાનું કટકી થાય, 10,000 ખેડૂતને આપી દીધો ખાંડીએ, સીધે સીધા
10,000 નુકસાન જાય. હા, એટલે એજન્સીઓ રાખવાની જરૂર નથી, કોઈ સર્વે નહીં, ફરવે નહીં, કાંઈ નહીં.
સીધા 10,000 રૂપિયા ખેડૂતને આપી દો ને ખાંડીએ.
સીધા ડાયરેક્ટ હોય. તમારો છોકરો તમારી પાસે પૈસા લઈ ગયો 5 લાખ, પાછા અઢી દઈ ગયો તો અઢી નુકસાની તમને નક્કી છે ને, તમારે દેવાતા પીલુભાઈ ડાયરેક્ટ જ અઢી પીલુભાઈ આપી ગયો.
હા, બહુ સાચી વાત કરી. ડાયરેક્ટ પિલ્લુભાઈને આપી ગયો. અને આ મુખ્યમંત્રી ખરેખર આવા ખેડૂતો પાસેથી ટ્રેનિંગ લેવાની જરૂર છે કે તમે માની લો કે 4000 કરોડ કે 5000 કરોડ રૂપિયા આપણે ટેકાના ભાવમાં આપણે નક્કી કર્યું છે કે આટલું સરકાર આપવા માંગે છે, દરેક ખેડૂતના ખેતરમાં વાવેતર જમીન પ્રમાણે તમે એના ખાતામાં નાખી
હા,
અરે જી સાહેબ, વાવ્યું હોય બધો ખેડૂત ગુજરાતનો વીઘા વરાળે નાખી ગયો જે ભાગમાં આવે તો ક્યાંય ના જવું પડે ને
દો. બરોબર, બરોબર છે.
ઉત્તર ગુજરાત
ખેડૂત કરવા.
મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ખેડૂતનો આખો વિડીયો બનાવી તમે વાયરલ કરજો કે શું આમની સૂઝ શું છે. હવે તકલીફ એ છે કે આ મુખ્યમંત્રી નથી.
અરે કલાક બે હો નહીં તો હું અરે કઈ એક લીસ આપી હતી પણ
ને ઈસુદાનભાઈ
આવા લોકોને તમે 2 દિવસ માટે ખરેખર મુખ્યમંત્રી એવું કરવું જોઈએ, આવા લોકો શોધી શોધીને 2 દિવસ મુખ્યમંત્રી બનાવવા જોઈએ.
તમારી પાસે પૂછ્યું નથી આપી.
2 દિવસ માટે
તારે એક દી બની જશે.
શીખલ ફેરી
સિકલ ફેરવી નાખે. જો તમે આ ખેડૂત જો
એક દી.
કે ભ્રષ્ટાચાર બંધ ના થાય, ના થાય એવું થોડું બને, એની મિનિટે બંધ થાય, તમને આવડતું નથી એટલે.
અમારા ગામડાનો. હા, હજી કોઈ ખેડૂત કઈ કહેવા માંગે છે?
ને ઓલા ઈસુદાનભાઈ સાગરભાઈ રબારી આવતા ડિબેટમાં, એ નો કહેતા 33 જિલ્લામાં મોખરે ને મગફળીમાં તો જુનાગઢ જિલ્લો, ત્યાં જુનાગઢ જિલ્લામાં
હા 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 હા
ખેડૂતના પાક ધિરાણ માટે જે યોજના હતી તે સરકાર 70% પ્રીમિયમ ભરતી,
મગફળીનું વધારે છે.
હા, અને આપણે 2% ભરવું પડશે.
3% આપણે ભરવું, 30% થયો.
હા,
3 વર્ષે 100% વીમો કોઈ દી આપ્યો નથી તો ડાયરેક્ટ 30% આપી દો, દર વર્ષે આપી દો.
અને કંપનીઓનું કામ આપો છો 27%.
ચોખ્ખી જ ભાષા છે ને.
બધું પણ દુકાનો એને કેમ આલે સાહેબ?
ચોખ્ખી ભાષા.
એની આ 30%માં તો 70%માં તો એનો 17 તો એના ટકા છે.
ભાઈ એની દુકાન તો એને દઈ ગયો બધું, તો ખેડૂત કાઢ નાખો.
તો એને
એનો મતલબ એ થયો કે એની દુકાનો ચલાવવા માટે ખેલ કરે.
તો ભાઈ એની જ દુકાન
હા,
એને ડબલા તો હાલવા નહીં,
આપવાની, તો આ ખેડૂતને કાઢ નાખો બાર.
હા,
ત્યાં તમે કહો કે બુશ મારી દેવા.
નામ આવે ખેડૂતનું, ખાઈવા
બહુ સાચી વાત છે. હમણાં તમને આ કપાસવાળી કોઈને ખબર છે પેલી જે ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી છે, ભાવ ઘટવાના છે?
આ બધું કપાસના વાવેતર ન હોય ને
નથી, વાવેતર નથી.
એટલે તમે જોયું નહીં.
જરાય નહીં.
તમે છે ને એક કામ કરો, વિડીયા અમારા જોતા જાઓ એટલે શું છે તમને થોડું થોડું તો ખબર પડે.
સાહેબ કાયમી જોઈએ વીડિયો
સાહેબ થોડાક વીડિયો એ હું તમને આપું, વાંધો
હા,
અમારા
ના
નથી ને તમે ટાઈમ આપો.
બધીને
કઈ નથી, અરે કઈ વાંધો નથી.
બસ સ્ટેન્ડમાં જઈને બેસીને સાહેબને પૂછો ને, સાહેબ બસ કઈ આવે? મોઢામાં માવો નાખીને 12:45. હું ગયો પોણી કલાક કર્યો, સાહેબ હું પૂછતા ભૂલી ગયો 12:45 તમે બોલ્યા એમ કે પીએમ? તો સાહેબ આમ ઊભા થઈ બોર્ડ મારેલું હોય 3 વર્ષ પહેલાનો, ઘૂમતી ઝાંડડી, બસ રદ થઈ ગઈ હોય તો બોર્ડમાંથી આમ ચેકી નથી શકતા. રાતો રાત કરોડો રૂપિયાનું બેનર સરકાર બદલે તો બદલાવી શકે.
બહુ મોટી વાત કરી. આ તો એક સામાન્ય જનતાને સ્પર્શતી વાત કરી કે જે ખરેખર અત્યારે કેવું રાજ છે, પોપાબાઈ નું રાજ છે. પોપાબાઈ ને ખબર હશે તમને, પોપાબાઈ નો રાજ આના કરતા સારું હતું.
હા.
ભોપાભાઈ નો રાજ છે અત્યારે. ભોપાભાઈને કેવું છે મારે માન્ય સન્માનીય અમારા મુખ્યમંત્રી શ્રી કે આમાં તમારી આબરૂ ઘટે છે. જો તમને કમલમથી સૂચનાઓ આવતી હોય, CR Patil કરતા હોય, તમે સરકાર ચલાવતા હોય તોય તમારી ઘટે છે, તમને આવડત ન હોય તોય તમને ઘટે છે. અને તમને જો આવડત હોય તો મોકો મળ્યો છે, ઈશ્વર હજી 2 વર્ષ આપ્યા છે, કરી દ્યો. નહીં તો મેં સાંભળ્યું છે કે ભાજપ વાળા દર 4 વર્ષે મુખ્યમંત્રી બદલી નાખે, પછી તમારી પાસે કાંઈ રહેશે નહીં. 3 મુખ્યમંત્રી હમણાં હમણાં બદલેલા છે, મોકો હોય તો કરી નાખો, બરોબર ને?
સાહેબ પાછી ઓનલાઈન શબ્દનો અર્થ શું થાય?
હા
ઓનલાઈન એટલે 24 કલાક ચાલતી લાઈન કહેવાય,
હા, ઓનલાઈન. જો કેવો ભાઈ છે, વાહ ભાઈ વાહ.
બરોબર છે? તો એમાં નોકરો કા સ્પેર પાર્ટ હોય કે ઓણે કે પાઇપલાઇન ની આવે તો 4 વાગે લાઈનમાં ઉભા હોય વહેલા તે પેલા ધોરણ કે ત્યાં માતા ના હોય, આને ઓનલાઈન કયો.
હા, <laughs> બહુ સાચી કરી.
સાહેબ, એક જમાનો હતો જે મગફળી હોનું બે એક હાલતું, 15,000 ચાલે.
હા હા,
અત્યારે હોનું 1,10,000 પડ્યું. આ મગફળી છે હજી 1,450 રૂપિયા.
હજાર.
બીજી એક વાત એ તમને કહું, બેરલ આપતા હતા તમામ ખેડૂતને, એમાં કઈ નાનો મોટો કોઈ આપતો નથી,
આડો રેવા દે, આડો રેવા દે, આડો રેવા દે.
ઓનલાઈન
તમામ ખેડૂતને બેરલ આપવા છે તો ઓનલાઈન કરવાની ક્યાં આવે? ગામમાં બેરલ નો ખટારો ભરીને આવે, હાથ બાર લઈને આવે ને દઈ ગયો તો
હાથ બાર ઉપર બધું આપવાનું જ છે. પછી શું
તમામ ખેડૂત છે, પછી ક્યાં ઓનલાઈન ની વાત? એ 2600 રૂપિયાનું બેરલ,
એમાં તો કઈક 2500 રૂપિયા દેવાના ને 2500 હતા ને કા?
હા, 2600 રૂપિયા.
2600 રૂપિયાનું, 2000 પાછા આપે.
હા, ઈ 3 મહિના વાપરીને પાછા
500 માં તો વસ્તુ આવતું હતું, પણ 600 રૂપિયા 500 રૂપિયામાં તો બેરલ એમને આવે નવું.
પેલા તો આપણે ભરવાના 2600 ઘરમાં હોય કે નહીં? આ તો વાત પણ તોય પેલા તો ભરવા ને
સરકારે મને લાગે છે કે તમારા જેવા અકબર છે ને, અકબર ભલે આમ ગમે તે કહીએ, તેને 9 રત્ન રાખેલા તમામ વિભાગોના કે એવા સારા.
600 રૂપિયામાં આવે વાત સાચી.
ખરેખર મુખ્યમંત્રીએ 9 રત્ન રાખવા જોઈએ, એની જગ્યાએ 90 રત્ન રાખવા જોઈએ. આવા આવા ગામડામાંથી ઉપાડવા જોઈએ. ગોઠા શું જુઓ તમે. અરે મને લાગે છે ભૂપેન્દ્રભાઈએ 2-5 દિવસ આમને આપી દે ને મુખ્યમંત્રી, તો ગુજરાતની શકલ બદલી જાય.
એક દી આપી દીધું, એક દી આપી દીધું.
હા, એક દિવસ આપે તો શકલ બદલી જાય.
એટલું કરી દીધું.
તો મિત્રો, આજે આ કૌભાંડ છે ભાજપનું, બહુ મોટું કૌભાંડ છે. જો ભૂપેન્દ્રભાઈ અને ભાજપ આ કૌભાંડને જો રદ નહીં કરે અને કૌભાંડ કરવાનું બંધ નહીં કરે અને સેટેલાઇટના નામે નાટક ચલાવશે, તો આગામી સમયમાં આમ આદમી પાર્ટી જરૂર પડે ગાંધીનગર સુધી આ મુદ્દો ઉઠાવશે. જરૂર પડે અમે ખેડૂતો મહાપંચાયત પણ કરીશું.